અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસે 'ઓપરેશન મ્યુલ હંટ' અંતર્ગત મોટી કાર્યવાહી કરી. ચાલીસથી વધુ બેંક એકાઉન્ટ ભાડે લઈ નવ પોઈન્ટ પચાસ લાખનું સાયબર ફ્રોડ કરનાર ગેંગનો પર્દાફાશ થયો છે. આ કેસમાં અરવલ્લીના ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ લોકોના બેંક એકાઉન્ટ ભાડે લેવા માટે રૂપિયા બે હજારથી રૂપિયા ચાલીસ હજાર સુધીની લાલચ આપતા. ખાસ કરીને વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટને નિશાન બનાવી તેનો ઉપયોગ સાયબર ફ્રોડ માટે કરતા. આ રીતે મેળવેલા એકાઉન્ટ દ્વારા સાયબર ઠગાઈથી મળેલા પૈસા એકથી બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવતા. આ ગેંગ ahmedabad અને ભાવનગર સુધીના લોકોના બેંક એકાઉન્ટ ભાડે લઈને કામ કરતી હતી. આરોપીઓએ એપીકે ફાઇલ્સ અને ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરીને લોકોને છેતર્યા હતા.
આજરોજ અરવલ્લી જિલ્લામાં 'ઓપરેશન મ્યુલ હંટ' જે પ્રોગ્રામ છે તેના અંતર્ગત માનનીય ડેપ્યુટી ચીફ મિનિસ્ટર દ્વારા જે ડ્રાઈવ આપવામાં આવેલ હતી તે અંતર્ગત આજરોજ ડીઆઈજી શ્રી gandhinagar રેન્જ તથા એસપી સાહેબ શ્રી અરવલ્લી નાઓની સૂચના મુજબ અમોને ત્રણ મ્યુલ બેંક એકાઉન્ટ મળી આવેલ હતા. તે ત્રણ મ્યુલ બેંક એકાઉન્ટની સ્ટેટમેન્ટ ચેક કરતા અને તેના એકાઉન્ટ હોલ્ડરને નિવેદન લેતા જાણવા મળ્યું કે આ જે એકાઉન્ટ છે તે સચિન ધીરજભાઈ બામણા નામનો વ્યક્તિ છે. તેને આ એકાઉન્ટ વિશાલ રણજીતભાઈ રાવળ નામના વ્યક્તિ પાસેથી મેળવી અને આ એકાઉન્ટ જે ahmedabadનો એક આરોપી છે જીતેન્દ્રસિંહ જીતુભાઈ તનવર, તેઓને આ એકાઉન્ટ સોંપેલ હતું. અને આ સચિન દ્વારા અન્ય એક એકાઉન્ટ જયદીપભાઈ મહેશભાઈ વાઘેલાઓને આપેલ હતું અને જયદીપભાઈએ આ એકાઉન્ટ એક ખીલોભાઈ મહેશભાઈ રાઠોડનાઓને આપેલ હતું. અને ખીલવ દ્વારા આ જે બેંક એકાઉન્ટ છે તે એક સિહોર ભાવનગરનો વતની છે જયદીપ રાઠોડ, તે આ વ્યક્તિને બેંક એકાઉન્ટ આપેલ હતું. અને તે બેંક એકાઉન્ટનો ઉપયોગ આ જે આરોપીઓ છે તે ભારતના વિવિધ જગ્યાએ જે સાયબર ફ્રોડના ગુનાઓ બને છે તે સાયબર ફ્રોડના ગુનાની રકમ તેની અંદર ટ્રાન્સફર કરતા હતા અને તે રકમ બેંકમાંથી એટીએમ અથવા ચેક મારફતે પોતે વિડ્રો કરી લેતા હતા. તેના બદલામાં તેઓ જે બેંક એકાઉન્ટ જે મેળવીને લાવે તેઓ વ્યક્તિને અમુક પૈસાની કે કમિશનની લાલચ આપતા હતા. તેના આધારે આજરોજ cyber crime police station Aravalli ખાતે IT act તથા બીએનએસની વિવિધ કલમો મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવ્યો છે અને ટોટલ ચાર આરોપી છે, જે નામ લીધા એ મુજબ સચિનભાઈ ધીરજભાઈ બામણા, જયદીપભાઈ મહેશભાઈ વાઘેલા, ખિલવ રાઠોડ, વિશાલ રાવળ અને બે આરોપીઓ છે જે હજુ વોન્ટેડ છે. આ બાબતની તપાસ છે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ચાલી રહી છે.
આના આધારે હું સમગ્ર અરવલ્લી જિલ્લાના સિટીઝનને એક અપીલ કરવા માંગીશ કે પોતાનું બેંક એકાઉન્ટ બીજા કોઈ પણ વ્યક્તિને ભાડે આપવું એને મ્યુલ એકાઉન્ટ કહેવાય. તો એ મ્યુલ એકાઉન્ટ તરીકે ઉપયોગ કરવા દેવો તે ગેરકાયદેસર છે અને આ મુજબ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને કડક પગલાં લેવામાં આવશે.
સાહેબ, આવા કેટલા કેટલી રકમ આવી આજે આ ખાતાની અંદર લેવડ દેવડ થયાનું મળી આવ્યું છે?
ટોટલ રકમ આજે સચિન નામનો વ્યક્તિ છે તેના દ્વારા ટોટલ આવી ચાલીસ જેટલી બેંક બેંક એકાઉન્ટની કીટો વિવિધ જગ્યાએથી મેળવી હતી અને ટોટલ રકમ છે નવ લાખ ત્રેપન હજાર અને અગિયાર રૂપિયાની છે, એટલે કે સાડા નવ લાખ જેટલા રૂપિયાની જે સાયબર ફ્રોડની અમાઉન્ટ છે તે વિવિધ ખાતાઓમાં ટ્રાન્સફર કરવામાં આવેલ હતી. અને આ એકાઉન્ટની તપાસ કરતાં રાજ દેશના વિવિધ જગ્યાઓએ અલગ અલગ ચારથી પાંચ જગ્યાઓએ સાયબર ક્રાઇમ બાબતેની અરજી પણ થયેલ હોવાનું અમારા ધ્યાને આવેલ છે.
સાહેબ, આ આ લોકો એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવ્યા હતા?
આ લોકો વિસ્તારમાં એકબીજાને પહેલેથી જ ઓળખતા હતા અને એક પ્રકારનું સિન્ડિકેટ તરીકે કામ કરે છે. સિન્ડિકેટમાં બધાનો રોલ ફિક્સ હોય છે. અમુક વ્યક્તિ જે વિસ્તારમાંથી એકાઉન્ટ મેળવી આપે છે અને એ અમુક વ્યક્તિ તે એકાઉન્ટની જે કીટ છે, કીટની અંદર એટીએમ કાર્ડ છે, ચેકબુક છે, એનું સિમ કાર્ડ છે, તમામ એક કીટ બનાવી અને જે આગળ એનો જે સિન્ડિકેટનો વ્યક્તિ હોય તેને ટ્રાન્સફર કરવામાં આવે છે.
કેટલા રૂપિયામાં સાહેબ આ એકાઉન્ટ ભાડે લેવામાં આવ્યા હતા?
કોઈ ફિક્સ રકમ નથી, પણ પરંતુ એક એકાઉન્ટ ભાડે પાછળ બે હજાર રૂપિયા મિનિમમથી લઈ અને ચાલીસથી પચાસ હજાર રૂપિયા સુધીનું કમિશનની લાલચ આપવામાં આવતી હોય છે.
અને સાહેબ, આ ચારે જે આરોપી છે અરવલ્લી જિલ્લાના છે કે?
હાલ જે અમારી પાસે પકડમાં છે આરોપી અરવલ્લી જિલ્લાના છે અને બાકીના વધુ આરોપી બાબતે હજુ તપાસ ચાલુ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.